લખપતમાં પેસેન્જર ભરેલી બસ વરસાદી પાણીની પાપડીમાં બંધ થઈ ગઈ હતી. લખપત તાલુકાના નલિયાથી નારાયણ સરોવર વાયા બરંદ ગૃહરની પાપડી વરસાદી પાણીથી ભરાઈ જતા વાહન વ્યવહારને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આજે વહેલી સવારે 10 વાગ્યાના અરસામાં અમદાવાદ સાઈડથી આવતી બસ પાપડી વચ્ચે પેસેન્જર ભરેલી બસ બંધ થઈ ગઈ હતી. પેસેન્જરોના જીવ અદ્ધર થયા હતા. આ બસને બહાર કાઢવા માટે આજુબાજુના ગ્રામજનો તેમજ ટ્રેક્ટર સાથે મદદરૂપ થયા હતા. કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પણ આવી રીતે પાણીમાં બસ ફસાઈ જતા લોકોના જીવ તાળવે ચોટ્યા. Story report by Mahesh Thakkar.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, 9909951092.